Vadodara માંથી જે હજ યાત્રીઓ હજ પડવા જઈ રહ્યા છે તેમની માટે થઈને સ્પેશિયલ સર્વિસ ચાલુ કરવામાં આવી છે. Vadodara ની મધ્યમાં આવેલ એસબીઆઈ બેંક એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ખાતે સ્પેશિયલ હાજીઓ માટે એક અલગથી લાઇન ઊભી કરવામાં આવી છે કે જેથી કરીને તમામ જે હાજીઓ છે આ લાઇનમાં જ તેઓ પોતાના જે પૈસા છે તે ભરી શકે અને તેમને મુશ્કેલી ન પડે. તો સાથે જ તેમને ફિટનેસ સર્ટિફિકેટની પણ જરૂર પડતી હોય છે. હજ યાત્રાએ જતા હોય છે તેમને ફિટનેસ સર્ટિફિકેટ માટે પણ લાંબી લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે. તો તેમની માટે થઈને પણ Vadodara ની જમનાબાઈ હોસ્પિટલ છે ત્યાં પણ સ્પેશિયલ એક અલગથી સર્વિસ આપવામાં આવી રહી છે કે તેમને તાત્કાલિક ટૂંક સમયમાં જ જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે આપવામાં આવે. અને ખાસ કરીને જણાવવામાં આવ્યું છે કે જે પણ હાજીઓ પોતાના બહારથી કે જે સર્ટિફિકેટ જે કરવામાં આવતા હોય છે, જે તેમના દ્વારા રિપોર્ટ્સ તૈયાર કરવામાં આવ્યા હોય છે, એક્સરે છે કે પછી અલગ અલગ રિપોર્ટ્સ છે, જો આ રિપોર્ટ્સ લઈને તેઓ ત્યાં જમનાબાઈ હોસ્પિટલ ખાતે પહોંચશે તો ટૂંક સમયમાં જ તેમના જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે કાઢીને આપવામાં આવશે.
કમિટી તરફથી જે હજ યાત્રા જવાવાળા લોકો છે, હાજીઓ, એમના માટે Vadodara શહેરમાં મધ્યમમાં આવેલી એસબીઆઈ બેંકની અંદર પૈસા ભરવાની ફેસિલિટી ચાલુ થઈ છે. એમાં સ્પેશિયલ એક લાઇન મૂકવામાં આવી છે જે સ્પેશિયલ હાજીઓ માટે છે અને જે ફિટનેસ સર્ટી છે એ જમનાબાઈ હોસ્પિટલમાં દરેક હાજીઓ માટે ચાલુ થયા છે. દરેક હાજીઓને વિનંતી છે કે તમારા જે બહારથી જે રિપોર્ટ છે, એક્સરે છે, બ્લડના રિપોર્ટ લઈને આવશો તમે અહીંયા તો તાત્કાલિક તમને એક ફિટનેસ સર્ટીનું સિગ્નેચર કરીને મેડમ અહીંયા બનાવી આપશે. તો રોજ ત્રીસ ચાલીસ લોકોને સવાર સાંજ બે ટાઈમ ચાલુ છે જમનાબાઈ હોસ્પિટલમાં, તો લોકો શાંતિથી આવે. હાજીઓને વિનંતી છે કે ભાઈ લાઇનમાં ઊભા રહે, તમારું વ્યવસ્થિત કામ થશે. અને Gujarat રાજ્ય હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદ સાહેબ એ ખાસ મહેનત કરી છે અને Gujarat રાજ્ય હજ કમિટીના પ્રમુખ Vadodara તરીકે મને કામગીરી જે સોંપવામાં આવી છે, તો અમે દરેક હાજીઓ માટે ઊભા પગે જ છીએ અને કોઈ હાજીઓને તકલીફ ના પડે એમાં અમે ખાસ ધ્યાન આપી રહ્યા છીએ. ફારૂકભાઈ સોની.